જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું બધાનું અમારી ચેનલમાં ફરી એક વખત સ્વાગત છે. તો ધનતેરસ ક્યારે છે? અઢાર કે ઓગણીસ ઓક્ટોબર? જાણો તારીખ, મુહૂર્ત અને ધાર્મિક મહત્વ. તો હિન્દુ ધર્મમાં ધનતેરસનું વિશેષ મહત્વ ગણવામાં આવ્યું છે. પંચાંગ અનુસાર દર વર્ષે તે આસો વદ તેરસના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે બે તેરસ હોવાને કારણે ધનતેરસની તારીખને લઈને થોડી મૂંઝવણ છે. આ દિવસે કુબેરજીની સાથે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ સિવાય આ દિવસે સોનું, ચાંદી, ગણેશ, લક્ષ્મીજીની મૂર્તિઓ, વાસણો, સાવરણી, વાહનો અને અન્ય વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. આ વર્ષે બે તેરસ હોવાને કારણે ધનતેરસની તારીખને લઈને થોડી મૂંઝવણ છે. ધનતેરસની તારીખ, ખરીદીનું શુભ મુહૂર્ત, અન્ય માહિતી જાણીએ. આ દિવસથી દિવાળીનો પાંચ દિવસનો તહેવાર શરૂ થાય છે. ધનતેરસ પછી નરક ચતુર્દશી એટલે કે કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ એટલે કે ગોવર્ધન પૂજા અને ભાઈબીજ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે દેવતાઓના વૈદ ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો, તેથી જ તેને ધન્વંતરી જયંતિ પણ કહેવામાં આવે છે. ધનતેરસની તારીખ, ખરીદીનું શુભ મુહૂર્ત અને અન્ય માહિતી જાણીએ. ધનતેરસ બે હજાર પચીસમાં ક્યારે છે? તો પંચાંગ અનુસાર આ વર્ષે આસો વદ તેરસની તિથિ શનિવાર અઢાર ઓક્ટોબરના રોજ બપોરે બારને અઢાર વાગ્યાથી શરૂ થઈ રહી છે, જે રવિવારે ઓગણીસ ઓક્ટોબરના રોજ બપોરે એકને એકાવન વાગ્યા સુધી ચાલશે. પ્રદોષ સમયગાળાને કારણે ધનતેરસનો તહેવાર શનિવાર અઢાર ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. ધનતેરસ બે હજાર પચીસ પર બની રહ્યો છે શુભ યોગ. આ વર્ષે ધનતેરસ પર અનેક શુભ યોગની રચના થવા જઈ રહી છે. આ દિવસે બ્રહ્મયોગ, ઉત્તરા ફાલ્ગુની, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર સાથે બુધાદિત્ય અને કલાત્મક યોગનું નિર્માણ થશે. બ્રહ્મયોગ અઢાર ઓક્ટોબરની સવારથી લઈને રાતના એક અડતાલીસ વાગ્યા સુધી રહેશે. આ સિવાય પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર સવારથી લઈને બપોર ત્રણ એકતાલીસ વાગ્યા સુધી રહેશે અને ત્યારબાદ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર શરૂ થશે. ધનતેરસ પૂજાનું શુભ મુહૂર્ત. પૂજાનો સમય અઢાર ઓક્ટોબરે સાંજે સાત સોળથી આઠ વીસ સુધી, બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર તેતાલીસથી પાંચ તેત્રીસ સુધી, અભિજીત મુહૂર્ત સવારે અગિયાર તેતાલીસથી બપોરે બાર ઓગણત્રીસ, પ્રદોષકાલ સાંજે પાંચ અડતાલીસથી રાત્રે આઠ વીસ સુધી, વૃષભકાલ સાંજે સાત સોળથી નવ અગિયાર. ધનતેરસ પર ગોલ્ડ સિલ્વર ખરીદવાનું શુભ મુહૂર્ત. ધનતેરસ પર સોનું ખરીદવાનો શુભ સમય અઢાર ઓક્ટોબરે બપોરે બાર અઢારથી ઓગણીસ ઓક્ટોબરના સવારે છ છવ્વીસ સુધી ધનતેરસ પર સોનું ખરીદવાનો શુભ સમય છે. ઓગણીસ ઓક્ટોબરે સવારે છ છવ્વીસથી બપોરે એક એકાવન સુધી.
યમદીપદાનનો સમય. ધનતેરસના દિવસે યમ દીવા પ્રગટાવવાની પરંપરા છે. આ દિવસે સાંજે પાંચ અડતાલીસથી રાત્રે આઠ વીસ સુધી દીપ પ્રગટાવવામાં આવે છે. તો ધનતેરસનું મહત્ત્વ શું છે? શાસ્ત્રો અનુસાર સમુદ્ર મંથન સમયે ભગવાન ધન્વંતરી આસો વદ તેરસે અમૃતના કળશ સાથે પ્રગટ થયા હતા. તેમને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. ધન્વંતરીએ વિશ્વને ચિકિત્સા અને આયુર્વિજ્ઞાનનું જ્ઞાન આપ્યું હતું. તેથી જ આ દિવસે ધનતેરસ તરીકે શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે. ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણો, વાહન વગેરે ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કંઈ પણ નવું અને મૂલ્યવાન ખરીદવાથી ઘરમાં માતા લક્ષ્મી અને ભગવાન કુબેરના આશીર્વાદ આવે છે, જે જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્ય અને ખુશી જાળવી રાખે છે. જય માતાજી.